નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. શેર બજારના ધબકારા કાર્યક્રમ સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ શેર બજારના ધબકારા પર આપણે Share Market પર ચર્ચા કરતા હોઈએ છીએ, તેને લઈને અપડેટ્સ પર ચર્ચા કરતા હોઈએ છીએ અને બધી ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાય છે જાણીતા એવા Share Market Expert Hareshbhai Motiani. Hareshbhai, Nirmana News પર આપનું સ્વાગત છે.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
હરેશભાઈ, કાલનું માર્કેટ અને આજે કેવું રહેશે માર્કેટ, શું કહી રહ્યું છે?
ગઈકાલનું માર્કેટ ધાર્યા પ્રમાણે તો પ્રોપર જ ચાલ્યું છે. અ, મારા મિત્રોએ મને જે પૂછ્યું હતું કે ભાઈ કે માર્કેટ કેવું રહેશે, જેમ આપે મને પૂછ્યું હતું, તો મેં વાત કરી હતી કે કોન્સોલિડેશન હશે અને ક્યાંક કંઈક પ્રોફિટ બુકિંગ પણ જોવા મળશે. એટલે બે દિવસથી હું પ્રોફિટ બુકિંગ એક્સપેક્ટ કરી રહ્યો છું અને મને બે દિવસથી માર્કેટ પ્રોફિટ બુકિંગ દેખાડી રહ્યો છે. જો આ શોર્ટ સેલિંગ માર્કેટ નથી, પ્રોફિટ બુકિંગ શોર્ટ સેલિંગમાં ફરક છે. It was a profit booking market અને એક સિમ્પલ રેન્જમાં જ મને આ માર્કેટ દેખાય છે. ઓન the lower side બાવીસ ત્રેવીસ હજાર બસો તોડ્યો નથી અને ઓન the higher side ત્રેવીસ હજાર ચારસો પણ ક્રોસ કર્યો નથી, એટલે ત્રણસો પચાસ તમે ગણો તો આ દોઢસો પોઈન્ટની રેન્જમાં જ આ બે દિવસ ચાલે છે. જેમ ઉપર જાય છે ત્યાં તમને ક્યાંક થોડુંક એક સેલિંગ પ્રેશર આવી જાય છે, પ્રોફિટ બુકિંગ આવી જાય છે. તો આ જે પ્રોફિટ બુકિંગ આવે છે, that is કે મીન્સ અમુક સ્ટોકમાં તમને સ્ટોક્સ ચર્ન થતા તમને જોવા મળી રહ્યા છે. So you can't go and short sell it. તમારા પાસે વસ્તુ ના હોય અને તમે જઈને શોર્ટ સેલ કરો, ના, એ માર્કેટ નથી. એ સ્કાલ્પર્સ માટે ઓકે, ઠીક છે ભાઈ, કે જે બે પાંચ દસ મિનિટમાં પછી એક્ઝિટ થઈ જતા હોય એ એમના માટે આ વસ્તુ is okay કે ભાઈ એ લોકો ઇન્ટ્રાડેમાં કામ કરે એ રીતના. But no, this is not that market. Positionally હજી પણ માર્કેટ લોંગ મીન્સ બુલ મોડમાં જ છે. હજી આપણને ક્યાં કંઈક સંકેત ટેકનિકલી પણ જોવા નથી મળતા, ક્યાં ન્યૂઝ બી આપણને બેસિકલી નેશનલ ન્યૂઝ. આજે બહુ મોટી ઇવેન્ટ છે યુએસમાં, એફઓએમસી ની મીટ છે, ત્યાંથી શું આઉટકમ આવે છે, ત્યાંના ઇન્ફ્લેશનના આંકડા શું આવે છે. ઓકે, એક એ ઇવેન્ટ છે, મે બી માર્કેટ કદાચ એ ઇવેન્ટને ઇવેન્ટની રાહ જોઈ રહ્યો છે and maybe after that we may see some movement or in anticipation એ એનાથી we may see some movement, right? But otherwise market looks like in a consolidation phase. ઉપર જવા માટે આ એક કોન્સોલિડેટ થઈ રહ્યું છે.
નિફ્ટીમાં બેસિકલી પુટ કોલ રેશિયો જ્યારે જોવા જઈએ છે તો એ એકની આજુબાજુમાં જ ટ્રેડ કરે છે, તો means it is a no trade zone. It is to decide કે તમે કઈ બાજુ જઈ રહ્યા છો. ગઈકાલના કેન્ડલમાં જોવા જઈએ તો ડોજી ટાઈપની કેન્ડલ બની છે. ડોજી ટાઈપની કેન્ડલમાં દેખીતી વસ્તુ છે, હવે ત્રેવીસ હજાર ત્રણસો પચાસ કે ગઈકાલના હાઈ ક્રોસ કરે તો આપણે થોડુંક અપમૂવ આપણે જોઈ શકીએ છીએ. Again, the all time high is very near twenty three thousand four hundred and twenty. તો તમે ગઈકાલનો high is three ninety, right? તો હવે તમે થ્રી નાઇન્ટી ક્રોસ કરો ને ફોર ટ્વેન્ટી એટલે ત્રીસ પોઈન્ટ માટે થઈ જાય. ઓન the lower side ત્રેવીસ હજાર બસો નો સપોર્ટ છે. ત્રેવીસ હજાર બસો બ્રેક થશે તો ત્રેવીસ હજાર, બાવીસ હજાર નવસો અગેન અ ગુડ સપોર્ટ. તો કહેવાનો મતલબ છે કે સપોર્ટ અને રેઝિસ્ટન્સ બંને ગઈકાલના હાઈ અને લોના ઇર્દ ગિર્દ ફરી રહ્યા છે છે On the level lower side તમને ખરીદી આવી જાય છે, ઓન the higher side તમને જો તો you need a very good trigger, very good trigger કે જેથી ગેપ અપ, ગેપ ડાઉન અને પછી તમને ક્યાંક બાઇંગ જોવા મળી જાય. એક વાત પોઝિટિવ એ છે કે વિક્સ જે ચોવીસ સત્યાવીસ, ઇન્ટ્રાડેમાં એક ટાઈમે સાડત્રીસ, એ આજે પંદર થી નીચે, ફોર્ટીન પોઈન્ટ સેવન્ટી સેવન. હવે વિક્સ જેમ નીચે આવે એટલે એ તમને એક હાલના તબક્કામાં તો જે કોલ ને પુટ ઓપ્શન્સ બાય કરતા હતા એમને આ નુકસાન છે, કારણ કે તમારું પ્રીમિયમ ઘટી રહ્યું છે. તમને ઇક્વિટીમાં તમને મુવમેન્ટ દેખાશે, પણ તમારા કોલ અને પુટમાં તમને મુવમેન્ટ નહીં દેખાય. પણ જેમને રાઇટ કરીને કામ કર્યું છે એમના માટે આ ફાયદાકારક છે, જેની ચર્ચા આપણે ઇલેક્શન પહેલા કરીને બેઠા હતા કે if you go and sell. એક આ સ્ટ્રેટેજી મેં વાત કરી હતી કે ત્રેવીસ હજાર પાંચસો નો એક એ ટાઈમે એક લેવલ હતો, તો મેં કીધું ત્રેવીસ હજાર પાંચસો નો કોલ અને પુટ બંને વેચી દો, સાથે સાથે ચોવીસ હજારનું કોલ લઈ લો અને પચીસ હજારનું પુટ લઈ લો. એટલે ત્રેવીસ હજાર પાંચસો નો કોલ અને પુટ તમે વેચો તો તમને બે હજાર સાતસો કે બાવીસો એવા કંઈક ફિગર હતી, એવી કંઈક એક મોટી ફિગર તમને મળતી હતી. અને એના અંદર તમને સેફ થવા માટે, કે તમારો લોસ પછી બહુ મોટો થવાનો નથી, કે you are you are taking a premium of two thousand, right? તો બે હજાર તો તમારા પાસે આવી ગયા છે. હવે ત્રેવીસ હજાર પાંચસોમાં બે હજાર એટલે એકવીસ હજાર પાંચસો અને પચીસ હજાર પાંચસો, આના ઉપર ક્યાંક જાય તો જ તમને લોસ છે, બાકી તો લોસ છે નહીં. હવે એને પ્રોટેક્ટ કરવા માટે મેં બંને બાજુ તમને મીન્સ મિત્રોને મેં કોલ અને પુટ બી અપાઈ દીધેલા પાંચસો પાંચસો ના ફેરમાં, તો it was a safe thing. એટલે અહીંયા તમને એ બધા મળી રહ્યા છે. અને ઓલો જે ત્રેવીસ હજાર અને ચોવીસ હજાર નો જે કોલ પુટ હતો જે તમે લીધેલા, એ તો આપણે એક્ઝિટ થઈ ગયા, રાઈટ? તો ત્યાંથી જે મળ્યા એ ઘરમાં, અહીંયાથી જે તમને પ્રીમિયમ મળ્યું છે એ બી તમારા ઘરમાં, તો means you have enjoy. Okay, હવે વાત આવે છે કે વિક્સ, મેં જે વાત કરી કે જે નોર્મલી ટ્વેન્ટી ફોર સમથિંગ હતું ચાલતું, નીચે આવ્યું. એક ટાઈમે V I X was ten, means before the V I X rally started, V I X was around ten. હાલના તબક્કે it is fourteen point seventy seven. તો quite possible હવે on decline, quite possible. આ જોઈએ, લોઅર લેવલ ઉપર તમે એવા સ્ટ્રોંગ ઇન્સ્ટ્રુમેન્ટ્સ જે તમને ચાર્ટિકલી તમને દેખાય છે, ફંડામેન્ટલી આપને દેખાય છે, એવા instruments on the lower side તમે ખરીદવાનું શરૂ કરો. જો ઇન કેસ તમે લોઅર સાઈડની રાહ નથી જોવા માંગતા તો start creating S I P. Fourteen point seventy seven આજે બી કદાચ જો શું રહે છે, બટ ઇન કેસ નીચે આવે છે તો સ્ટાર્ટ ક્રિએટિંગ સિપ. આપના જે બી આપને જે વસ્તુ ગમે છે, જે બી ઇન્સ્ટ્રુમેન્ટ આપને બેઠે બેસે છે, technically it is in a very good positive trend, right? એવા ઇન્સ્ટ્રુમેન્ટમાં you go and catch that instrument અને એમાં તમે સિપ ક્રિએટ કરો, કારણ કે આ સિપ જે ફોર્ટીન પોઈન્ટ સેવન્ટી સેવન છે એ નીચે ક્યાં સુધી જશે you never નો, પણ ટેન સુધીની આપણે મેક્સિમમ ગણતરી રાખીએ કે દસ સુધી, અને જેમ નીચે જશે that is an indication કે માર્કેટ ઉપર આવશે, કારણ કે પ્રીમિયમ ઘટી ગયું હશે. તો પ્રીમિયમ ઘટી ગયું હશે તો બાઇંગ ઓટોમેટિકલી આવી જશે અને market will again start moving up and may cross the all time high. ચારસો વીસ નો જે લેવલ છે, we may see the crossing of that level અને Nifty may go till twenty four thousand by the month end. એવી પોસિબિલિટી આ વિક્સને જોઈને દેખાય છે. કહેવાનો ભાવ જ છે કે તમે ઘણી બધી વસ્તુઓ જુઓ તો બધી જગ્યાએ તમને અલગ અલગ બધી વસ્તુ જોવા મળતી હોય છે. તો તમારે રોજ રોજનો રોજ તમારે કંઈક ને કંઈક થિયરી ઉપર તમારે જોવું પડે કે આજે કઈ થિયરી વધારે એક્ટિવ છે, ક્યારે કઈ થિયરી વધારે એક્ટિવ છે. તો આ બધું ધ્યાન રાખીને you have to be on the toes. આપણા દર્શક મિત્રોને તો આપણે રેગ્યુલરલી અહીંયા માર્ગદર્શન આપતા જ રહીએ છીએ. આજે માર્કેટ અગેન લુક્સ લાઈક સપોર્ટમાં તમે બાય કરો.
ઓન the higher side આવે તો મે બી પ્રોફિટ કરો. Looks like that market હાલના ઈઓડી ચાર્ટ ઉપરથી કે ભાઈ નીચે બાય થાય અને ઉપર તમે પ્રોફિટ બુક કરી શકો. ફાયરવર્ક્સ આજના આજના તારીખમાં chances of firework means movement, a big movement is maybe ten percent, ninety percent market આ રીતનું જ રહેશે. હા, પ્રીતિ, આપને કઈ પ્રશ્ન પૂછો? એક એક બીજી વસ્તુ છે. આજે એક ટીવી ચેનલ ઉપર હું એક ટીવી ચેનલ હું વ્યૂ કરતો હતો, એમાં એક ઇન્સ્ટ્રુમેન્ટની ઉપર ચર્ચા ચાલી હતી. It was not a buy call, A buy call નથી, it is કે આપના વોચ લિસ્ટમાં ઇન્સ્ટ્રુમેન્ટ હોવું જોઈએ. આ ઇન્સ્ટ્રુમેન્ટ આપણે બી આ ઇન્સ્ટ્રુમેન્ટની ચર્ચા કરી હતી આ ક્વાર્ટરની શરૂઆતમાં. ક્વાર્ટરની શરૂઆતમાં એટલે એપ્રિલ મહિનામાં. આપણું ક્વાર્ટર હોય છે એ માર્ચ મહિના પછી એપ્રિલ મહિનામાં આપણે આ ઇન્સ્ટ્રુમેન્ટની ચર્ચા કરી હતી. આજે આ ઇન્સ્ટ્રુમેન્ટની ચર્ચા એક નેશનલ ચેનલ ઉપર થઈ છે. એ ઇન્સ્ટ્રુમેન્ટને હું કરી દઉં discuss. I don't want the people to get trapped in, એટલે હું એને ડિટેલમાં સમજાવવાનો પ્રયાસ કરીશ. IndusInd Bank IndusInd Bank particularly March twenty twenty quarter, બે હજાર વીસના ક્વાર્ટર, માર્ચ ક્વાર્ટરમાં, એટલે માર્ચ ક્વાર્ટર એટલે જાન્યુઆરી, અરે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, આ ક્વાર્ટરમાં પંદરસો પંચ્યાસી થી ઘટીને બસો પાંત્રીસ સુધી આવ્યું. પંદરસો પંચ્યાસી થી ઘટીને બસો પાંત્રીસ સુધી આવી ગયો હતો અને ત્રણસો એકાવન નું બંધ આપ્યું હતું એક ક્વાર્ટર. આ વાત ખાસ સમજવાની છે. અને એ રેન્જમાંથી આ ઇન્સ્ટ્રુમેન્ટ આપણને last quarter, this is June quarter, March ક્વાર્ટરમાં આપણને ક્રોસ ઓવર જોવા મળ્યું છે, પણ ટક્યું નથી, ત્યાંથી ફરી નીચે આવ્યું. But it did cross the high. એ વખતનો હાઈ મેં આપને શું જાણ કરી હતી? બહુ ઇમ્પોર્ટન્ટ લેવલ છે પંદરસો પંચ્યાસી. તો પંદરસો પંચ્યાસી ઉપર આ ઇન્સ્ટ્રુમેન્ટ ગયો હતો, ઉપરમાં સોળસો ચોરાણું પચાસ સુધી ગયો છે અને again it close below fifteen eighty five, that is fifteen fifty three. See, મારે તમને માર્ગદર્શન આપવાનું છે સમજાવવાનો સાથે. આ ક્વાર્ટરમાં એને ફરી પાછું પંદરસો પંચ્યાસી ક્રોસ નથી. આ ક્વાર્ટરમાં પંદરસો છોતેર આ ક્વાર્ટરનો હાઈ છે, સિત્યોતેર, ચલો કંઈક પૈસા છે એટલે આપણે પંદરસો સિત્યોતેર, એટલે પંદરસો પંચ્યાસી જે માર્ચ ટ્વેન્ટી ટ્વેન્ટી ક્વાર્ટરમાં જે હાઈ બનેલો હજી એક ક્રોસ થયો નથી, means it is not a buy.
આ બાય કરવાનું ઇન્સ્ટ્રુમેન્ટ નથી. ત્રણ મહિનામાં આ ઇન્સ્ટ્રુમેન્ટ, આ બે મહિનામાં, અઢી મહિના થવા આવ્યા હવે, ત્યાં સુધી આ ઇન્સ્ટ્રુમેન્ટ હજી બાય ઝોનમાં નથી. ઓકે, હવે ક્યારે આવે છે? આપણે આ ક્વાર્ટરની વાત કરીએ. હવે હું એમાં મંથલીમાં આવી જાઉં. મંથલીમાં બી નથી. મંથલીમાં કોઈ સંકેત મને હાલના તબક્કે આ ઇન્સ્ટ્રુમેન્ટ બાયમાં દેખાતો નથી કે આ ઇન્સ્ટ્રુમેન્ટને જઈને હું ક્યાંક ખરીદી કરું. મને એવું કંઈક દેખાવું જોઈએ, નથી. ઓકે, હવે હજી લોઅર ટાઈમ ફ્રેમમાં આવી જાઉં છું તો વીકલી, તો વીકલી ટાઈમ ફ્રેમમાં બી નથી. હા, લાસ્ટ વીક જે આપણે ઇલેક્શનના વખતે, એ વખતે હાઈ લો બનેલો પંદરસો પાંત્રીસ અને તેરસો ત્રેસઠ. આ લેવલ ફરી લખી લેજો, પંદરસો પાંત્રીસ, તેરસો ત્રેસઠ, આ લેવલ એક તમારે ઇમ્પોર્ટન્ટ છે. બટ અહીંયા હજી કોઈ સંકેત નથી આને બાય કરો. આપણે હજી થોડાક લોઅર ટાઈમ ફ્રેમ ઉપર આવી જઈએ. હવે હું આવી જાઉં ડેલી ટાઈમ ફ્રેમમાં. ડેલી ટાઈમ ફ્રેમમાં ચોથી તારીખે ઇન્સ્ટ્રુમેન્ટે પંદરસો બાવીસ એટલે એકવીસ નેવું અને જે વીકનું બન્યો હતો તેરસો ત્રેસઠ પોઈન્ટ પંચાવન, આ હાઈ લો બનાવ્યો છે. એના બીજા દિવસે એટલે પાંચમી તારીખે એ તેરસો બોતેર એટલે લો તોડ્યો નથી અને હાઈ જે બન્યો હતો પંદરસો એકવીસ રૂપિયા ને વીસ નેવું પૈસા, એને પણ ક્રોસ કર્યો. ડિસિસિવ કેન્ડલ બની ગઈ, એટલે તમે candle within the candle, inside candle આવી ગઈ તમારા પાસે. તો હજી તમારા પાસે કોઈ સંકેત નથી કે ઇન્ડસઇન્ડ બેંકમાં હું તેજી કરું કે મંદી કરું. ચાર્ટિકલી કેન્ડલ સ્ટિક થિયરીની થિયરીઓ પ્રમાણે આના અંદર કોઈ ટ્રેડ જનરેટ થયો નથી. આપણે એકદમ ડેલીમાં આવી ગયા છે, કારણ કે ક્વાર્ટરમાં અને તમને વોચલિસ્ટ ઉપર તમે મૂકી દીધું છે. ત્યાંનો લેવલ શું છે? પંદરસો પંચ્યાસી, એના ઉપર ચાલવો જોઈએ. હાલના તબક્કે કશું દેખાતું નથી. એ વખતે હાઈ શું બન્યો તો સોળસો સમથિંગ, રાઈટ? તો હાલના તબક્કે શું છે એની પરિસ્થિતિ કરંટ સિનારીઓમાં? હું પોઝિશન ટ્રેડની વાત કરું છું, ઇન્ટ્રાડે ટ્રેડની વાત નથી. તો પોઝિશન ટ્રેડમાં આના અંદર હાલના તબક્કે મને કોઈ સંકેત મળતા નથી. Right? હવે મેં આપને પાંચ તારીખનું બી કહી દીધું, ચોથી તારીખે ડાઉનફોલ, પાંચમી તારીખે બાય આવ્યું છે, but still not crossing the resistance. હવે એના પછી બી બીજા ચાર દિવસ જતા રહે. એ ચાર દિવસમાં આપણે ચોથી તારીખને બી આપણે ભૂલી જઈએ, આપણે આવી જઈએ પાંચમી તારીખમાં, તો પાંચમી તારીખનો બી હાઈ લો આને તોડ્યો નથી.
It is trading between fourteen sixty-three and fifteen oh nine eighty, એટલે ફિફ્ટીન હંડ્રેડ ટેન. હજી એના અંદર જ ટ્રેડ કરે છે. એટલે આમ તમે કહો તો ફ્લેગ સોર્ટ ઓફ આપને કંઈક એક સિનારીઓ જોવા મળે છે. ચલો, હું હવે એ ટ્રાય કરું બનાવવાનું કે કયા લેવલ ઉપરથી આપણને એક ના એક ફર્ધર મુવમેન્ટ આપણને જોવા મળી શકે છે. Okay, now I got it. તો I would say પંદરસો. હવે પંદરસો ઉપર ટ્રેડ કરશે તો તમારું નડતર શું આવશે? પંદરસો ત્રીસ, પંદરસો બાવીસ, જે હાઈ બન્યો છે એકવીસ નેવું, એને રાઉન્ડ ઓફમાં લઈ જઈએ તો પંદરસો ત્રીસ. તો હવે લોઅર સાઈડ તો ખુલ્લી જ છે. ઓન the higher side હવે પંદરસો ઉપર આ ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રેડ કરે. ચૌદસો એક્યાસી રૂપિયાનો બંધ છે ગઈકાલે. ફિફ્ટીન હંડ્રેડ ની ઉપર ટ્રેડ કરે તો તમને એક નાનકડું એક ટ્રેડ જોવા મળે છે. Means it is not meant for a long term positional player, not meant for long term positional player, but bottom fishing તમે કરી શકો છો, પ્રોવાઇડેડ પંદરસો ઉપર ઇન્ડસઇન્ડ બેંક કમ્ફર્ટેબલી ટ્રેડ કરે વિથ અવર ઇન્ટ્રાડે સ્ટ્રેટેજી. આ ધ્યાન રાખજો, આપણી ઇન્ટ્રાડે સ્ટ્રેટેજીને ક્યારે ભૂલવાની જરૂર નથી. એના પછી તમે આગળ આવી જાઓ છો. ટિલ that time તમારે હેજિંગ સાથે આગળ વધવાનું છે. પંદરસો ઉપર તમે લો છો, જો તમારે લોંગ ટર્મ પોઝિશન બનાવવાની છે, પંદરસો ની ઉપર ટ્રેડ કરે છે કમ્ફર્ટેબલી, તમે વન અવર સ્ટ્રેટેજી, આપણી ઇન્ટ્રાડે સ્ટ્રેટેજીમાં બી જો તમને આ વસ્તુ ઇન્સ્ટ્રુમેન્ટ તમને પોઝિટિવ આપી દે છે સંકેત, તમે ક્લિક થઈ જાઓ છો, બાય કરી લો. દિવસના એન્ડ દરમિયાન કે તમને જ્યાં રેઝિસ્ટન્સ દેખાય છે ત્યાં તમે એક પુટ પણ લઈ લેજો. એટલે તમે અહીંયા થોડું કેશમાં વીસ એક રૂપિયા જો તમે પોઝિશન કે પંદર રૂપિયા તમે પોઝિશનમાં બનાવી દીધા છે, તેનો કંઈક અમાઉન્ટ થી તમે એનો વીમો લઈ લેજો, પુટ લઈ લેજો. કારણ પુટનું એ છે કે it may come back, you never know, but in case it goes on the higher side, પછી આપણે પુટ કાપી લઈશું, એટલે you are safe. थोड़ा कमाने का पर अच्छा कमाने का, हमको हमारी नींद खराब नहीं करनी, રાઈટ? આ વસ્તુ અહીંયા ધ્યાન રાખજો. આ પોઈન્ટ પર્ટિક્યુલર પોઈન્ટ ઉપર છે. પંદરસો વીસ ક્રોસ કરશે પછી તમને આ મીન્સ આ મહિનાનો જે હાઈ બન્યો છે પંદરસો છોતેર કે એકોતેર સમથિંગ, એના પછી પંદરસો પંચ્યાસી, પછી આ બધા લેવલ્સ છે રેઝિસ્ટન્સમાં, એટલે ત્યાંથી ત્યાં આવી. Once it crosses fifteen eighty five, Again the quarterly high જે બન્યો તો લાસ્ટ ક્વાર્ટરમાં, that is sixteen hundred and ninety five, એટલે સત્તરસો આપણે ગણી લઈએ. Then seventeen hundred is your resistance. એટલે જ્યાર સુધી સેવન્ટીન હંડ્રેડ ક્રોસ ના કરે, તમારે હેજિંગ તો હેજિંગ તો બનતા है. This is how one should trade, very minutely, cautiously and move forward. આવી રીતે તમે ટ્રેડ કરશો તો I don't think so તમે ક્યારે પણ તમે સ્ટોક માર્કેટમાં લોસ કરો. સ્ટ્રેટેજી તો, સી, નોલેજ, ટેકનિકલ એનાલિસિસનું નોલેજ હોવું એક અલગ વસ્તુ છે, સાથે સાથે સ્ટ્રેટેજીનું નોલેજ હોવું એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. आपके पास कार है पर कार चलाना नहीं आता है. कार का आपके पास पूरा नॉलेज है पर कार आपको चलाना नहीं आता, तो उसका मतलब, કહેવાનો મતલબ એ છે કે સ્ટ્રેટેજી હોવી જોઈએ. સ્ટ્રેટેજી તમારી ખોટી હોય તો ક્વાઇટ પોસિબલ નોલેજ હોવા છતાં બી તમે ફેલ થઈ શકો છો. રિસ્ક રિવોર્ડ રેશિયો, બધી વસ્તુ તમે જોઈ લેજો. આ મેં એક નેશનલ ચેનલ ઉપર આ ઇન્સ્ટ્રુમેન્ટ એક આની વાત ચર્ચા ચાલતી હતી, મેં ફૂલ સાંભળી નથી, but he was very much optimistic into this particular instrument. એટલે મને ક્યાંક લાગ્યું કે ના, હું મારા દર્શક મિત્રોને, મારા મિત્રોને સાથે હું મારી વાત શેર કરું. મેં પ્રયત્ન કર્યો છે ટેકનિકલી તમને બધી વસ્તુ સમજાવવાનું. The final decision આપનું જે હશે, that will be તમારે તમારા સેબી રજિસ્ટર્ડ ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને આપ આના અંદર ડિસિઝન લેજો. Don't just કે ભાઈ નેશનલ ચેનલ ઉપર આવ્યું છે એટલે એને સાંભળવું કે હરેશ મોતિયાની અહીંયા કીધું છે શેર બજારના ધબકારામાં તો હું એને સાંભળું. ના, કોઈને સાંભળવાની જરૂર નથી. નોલેજ બધા પાસે, કાન ખુલ્લા રાખો, બધાને સાંભળો. છેવટે કરવાનું તમારા સેબી રજિસ્ટર્ડ ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહથી, કારણ કે તમને એમના ઉપર વધારે વિશ્વાસ છે Right? અને તમને નહીં, સેબીએ પણ એમને એક સર્ટિફિકેટ આપ્યું છે. તેમની સલાહ લઈને આપ આગળ વધો, તમને સારો એવો લાભ જોવા મળશે. એક બીજો ઇન્સ્ટ્રુમેન્ટ છે જેની બહુ લાંબી ચર્ચા નહીં કરું, બટ ઓકે, May be quite possible this instrument can give you a good return. Budget આવી રહ્યું છે. હવે જો નેક્સ્ટ સ્ટોરી જે છે એ બજેટની છે, તો બટ નેચરલ છે રેલવે. રેલવે હજી ચાલ્યો નથી, ગઈકાલે ચાલી ગયો છે. આઈઆરસીટીસી, આપણે આને બ્રેકઆઉટમાં બહુ પહેલા આપણે આનો બ્રેકઆઉટ આપી દીધેલો છે. I think ત્રણ ક્વાર્ટર પહેલા આપણો બ્રેકઆઉટ લેવલ વોઝ આઠસો આઠ રૂપિયાનો, એટલે આઠસો આઠ રૂપિયાથી આપણે આ ઇન્સ્ટ્રુમેન્ટમાં તેજીમાં છીએ. ઇવન આ ક્વાર્ટરમાં આટલું સાયક્લોન આવી ગયું માર્કેટમાં, છતાં બી એને આઠસો આઠ તોડ્યો નથી, આઠસો પિસ્તાલીસ નો લો બનાવ્યો છે અને ગઈકાલે આ ક્વાર્ટરમાં અગિયારસો ચાલીસ નો હાઈ કર્યો છે, રાઈટ? અને ગઈકાલે એને એક મુવમેન્ટ આપી છે. હવે આ ઇન્સ્ટ્રુમેન્ટમાં તમને વધારે સ્ટીમ જે દેખાશે કે બુલેટની જેમ દોડશે કે વંદે માતરમ ટ્રેનની ટ્રેનની જેમ આ ઇન્સ્ટ્રુમેન્ટ દોડશે, that will be above one zero six five something. એટલે એક હજાર સાહીઠ થી પાસઠ નો ઝોન કઈ રીતના ક્રોસ કરે છે એ અગત્યનું છે. Once it crosses that level, પછી આના અંદર તમને વધારે મુવમેન્ટ જોવા મળશે. આ ઇન્સ્ટ્રુમેન્ટ તમારા વોચલિસ્ટ ઉપર રાખજો, જરા ધ્યાન રાખજો, કારણ કે બજેટ આવે છે તો પ્રી બજેટ રેલીમાં એક ઇન્સ્ટ્રુમેન્ટ છે જે which should be on on your eyesight, જે તમે ધ્યાન રાખીને you can play with that, okay? આજે જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે પ્રીતિ, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જે આ મારા મિત્રો છે, મારા સગા સંબંધીઓ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ જોઈ શકો છો. ત્યાં સુધી નમસ્કાર.
બિલકુલ, ધન્યવાદ આપે આજે જે મહત્વપૂર્ણ માહિતી આપી તે બદલ. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ શેરબજારના ધબકારામાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.